નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના તાજા ભાવ અને હવે ચોમાસા દરમિયાન જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં ભાવ ઊંઝાની બજારમાં બે દિવસમાં બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઊંઝામાં બારથી તેર હજાર બોરીની આવક થાય છે, જેમાંથી પંચોતેર ટકા આવક માત્ર રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી છે, જ્યારે પચીસ ટકા જીરું ગુજરાતનું આવી રહ્યું છે. જીરુના ભાવ સુપર ક્વોલિટીમાં ત્રણ હજાર આઠસોથી રૂપિયા ત્રણ હજાર નવસો અને નીચામાં મીડિયમ જીરુના ભાવ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા છે, જેમાં બે દિવસમાં રૂપિયા બસો ઘટી ગયા છે. બજારમાં ઘરાકીનો અભાવ જોવા મળી રહ્યો હોવાથી સતત બજાર તૂટી રહ્યું છે. જીરુમાં નીચા ભાવથી ખેડૂતોની પુષ્કળ વેચવાલી છે અને સામે નિકાસ વેપારનો અભાવ જોવા મળી રહ્યો છે. જીરુમાં અત્યારે દરેક વર્ગ વેચવાલ છે અને બજારમાં ગભરાટ ફેલાયો હોવાથી પેનિક રૂપે વેચવાલી આવી રહી છે. ખેડૂતો પાસે હજી પણ જીરુનો ચાલીસ ટકા જેટલો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે અને જૂનું જીરું પણ બજારમાં આવી રહ્યું છે. જૂના જીરુમાં ભાવ રૂપિયા ત્રણ હજાર ચારસોથી પાંત્રીસો રૂપિયામાં વેચાણ થાય છે. ચોમાસાની શરૂઆત સારી છે અને આ વર્ષે ચોમાસું સારું રહેવાની પણ આગાહીઓ સામે આવી છે. આથી નવી સિઝનમાં પણ જીરું માટે અત્યારથી પોઝિટિવ માહોલ બંધાયો છે. આમ તો મંદીનો માહોલ હોવાથી દરેક ટ્રેડરો અત્યારે માત્ર જીરું જ નહીં પણ બધી કોમોડિટીમાં પોતાની મૂડી બચાવવામાં પડ્યો છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો સમી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો પંચોતેર, પાટડી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો અઢાર, ખાંભા ત્રણ હજાર આઠસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ત્રીસ, રાપર ત્રણ હજાર ત્રણસો નવ્વાણુંથી ત્રણ હજાર ચારસો એકોતેર, રાજકોટ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો અઠ્યાવીસ, મોરબી ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ધ્રોલ બે હજાર નવસોથી ત્રણ હજાર છસો, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો બે, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર આઠસો એકોતેર, પોરબંદર ત્રણ હજાર એકસો પચીસથી ત્રણ હજાર પાંચસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ત્રીસ, જેતપુર ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો, બાબરા બે હજાર આઠસો પિસ્તાલીસથી ત્રણ હજાર ત્રણસો પંચોતેર, ધાંગધ્રા બે હજાર સાતસો એંશીથી ત્રણ હજાર છસો પચાસ, હળવદ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો ત્રીસ, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો વીસ, ભાવનગર બે હજાર આઠસોથી બે હજાર આઠસો, જૂનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર છસો પંચાણું, હિંમતનગર બે હજાર બસોથી ત્રણ હજાર પાંચસો, જામજોધપુર ત્રણ હજાર બસો એકથી ત્રણ હજાર નવસો એકતાલીસ, ગોંડલ બે હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર નવસો એકતાલીસ, બોટાદ બે હજાર પાંચસો પાંત્રીસથી ત્રણ હજાર સાતસો પંચોતેર, તળાજા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો, અમરેલી બે હજાર નવસો પંચોતેરથી ત્રણ હજાર સાતસો પચાસ, હારીજ ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો, જામખંભાળિયા ત્રણ હજાર બસો પંચોતેરથી ત્રણ હજાર સાતસો, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો પચાસ, ઊંઝા ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો પચાસ, પાટણ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.